D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના જુમ્માદાદા વ્યાયામ મંદિરમાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની મહિલાઓ માટે ત્રિદિવસીય ખોખો લીગ સ્પર્ધા યોજાઈ હતી. ભારતીય ખો ખો સંઘ દ્વારા વડોદરામાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની સબ જુનિયર, જુનિયર અને વરિષ્ઠ મહિલા વિભાગની ખોખો લીગ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓની સબ જુનિયર અને જુનિયર વિભાગમાં આ સ્પર્ધામાં આઠ ટીમો અને વરિષ્ઠ વિભાગમાં બાર ટીમોએ ભાગ લીધો હતો. વરસાદને પગલે આયોજકોએ ખૂબ મુશ્કેલી ભોગવવી પડી હતી. જુનિયર, સબ જુનિયર વિભાગમાં મહારાષ્ટ્ર, ગોવા, છત્તીસગઢ, કેરલા, પોંડિચેરી સહિત ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો. સબ જુનિયર વિભાગમાં પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર વિજેતા થઈ હતી. ગુજરાતની ટીમ રનર્સઅપ રહી હતી. જ્યારે સિનિયર મહિલા વિભાગમાં મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ, પોંડિચેરી, આંધ્રપ્રદેશ, દાદરા નગર હવેલી સહિત ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો. અંતિમ મેચ કર્ણાટક અને ગુજરાત વચ્ચે રમાઈ હતી, જેમાં કર્ણાટકની ટીમનો વિજય થયો હતો.
गुजरात में किया था और खेलो इंडिया वुमेन वेस्ट वेस्ट।
अच्छी थी, अकोमोडेशन भी अच्छा था। बारिश आ रहा था दो दिन से, पर मैच ऐसा ग्राउंड भी वेट हुआ था दो दिन, इसलिए खेला अब खेला नहीं था।
वरती
आज मैच हुआ, दो मैच हुआ, जीते, हमें खुश है।
किस तरह आशा है, क्योंकि बारिश था, कितना डिफिकल्ट था सर?
हाँ, बहुत डिफिकल्ट था। दो दिन से बारिश आके फुल कोर्ट भी ऐसा ठंडी ठंडी हुआ था और खेलने नहीं हो रहा था, इसलिए आज बारिश नहीं है, खिलवाया।
बस संपव ना विचार।
अभी टाइम देख के खेलना हुआ।
સ્પર્ધા અસ્મિતા ખેલો ઇન્ડિયા વેસ્ટ ઝોન, વેસ્ટ ઝોનમાં પાંચ ટીમો મહારાષ્ટ્ર, ગોવા, કેરેલા, છત્તીસગઢ, પોંડિચેરી અને ગોવા, ગુજરાત, પાંચ ટીમો આવી.
પોંડિચેરી, ગોવા.
સિનિયર નેશનલ પાસ ટુમાં બાર ટીમોમાંથી નવ ટીમો આવી. કેરેલા, પોંડિચેરી, કર્ણાટકા, આંધ્રપ્રદેશ, એ મળીને નવથી દસ ટીમો આવી. સ્પર્ધા અઠ્યાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી યોજાઈ. વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર સ્પર્ધા મૂકી. વરસાદના કારણે અમે પછી જુમ્માદાદા વ્યાયામ મંદિર, ગુજરાત ક્રીડા મંડળ અહીંયા શિફ્ટ કરી અને સ્પર્ધામાં જે યોગદાન મહત્ત્વનું જે હતું એ જે મારા સિનિયર પ્લેયર એને બહુ સારું કામ કર્યું અને ખૂબ ખૂબ મેં એમના આભાર માનું છું.
અ, વરસાદનું કેટલું અડચણ રહ્યું આપણને?
વરસાદનું બહુ જ અડચણ રહ્યું. જ્યારે અમે ઓપનિંગ સેરેમની વા વાઘોડિયા મૂકી, વાઘોડિયાથી પછી શિફ્ટ કરીને જુમ્માદાદા મૂકી, ત્યારે બી વરસાદ હતો. ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, ત્રીસ તારીખ પછી મારી જે team, senior player, junior player, એમનો બહુ સાથ સહકાર રહ્યો મારી જોડે.
અ, ખાસ કરીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના જે લોકો છે ત્યાં કોઈ મદદ ના મળી છે? તમે છેલ્લે અખાડાની મદદ કેવી કરી?
સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં એવું હતું કે અમે ફોન કરીને વાત બી કરી હતી, પણ ઇમરજન્સીમાં એ લોકો એવું કીધું કે ઇમરજન્સીમાં નહીં થઈ શકે, તમારે ગાંધીનગરથી પરમિશન લેવી પડે આના માટે.
તો છેલ્લે અખાડે?
અખાડ જુમાદાદા વ્યાયામ મંદિર અને ગુજરાત ક્રીડા મંડળે ત્યાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.